નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં મેઘાએ મહેર કરી છે, તો બીજી બાજુ ઉત્તર ગુજરાત આજે પણ તરસ્યું છે. ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ હોવા પછી પણ વરસાદના આગમન ન થતા ખેડૂતોની હાલત કફોડી બની છે. સાબરકાંઠા જિલ્લામાં ચોમાસું વાવેતરમાં મગફળી અને કપાસનું સૌથી વધુ વાવેતર થાય છે. ગત વર્ષે મગફળી અને કપાસના અધધ ભાવ મળ્યા હતા, જેને લઈને આ વખતે પણ ખેડૂતોએ વાવેતરની તૈયારીઓ શરૂ કરી દીધી હતી. પરંતુ સાબરકાંઠા જિલ્લામાં વરસાદ મોડો શરૂ થયો છે અને એને પરિણામે ખેડૂતો પણ ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. એટલું જ નહીં, પરંતુ એક તરફ ખેડૂતોએ કપાસ અને મગફળીનું વાવેતર કરી દીધું છે, પરંતુ હાલમાં વરસાદના આગમન ન થવાને કારણે પાક પણ મુરઝાઈ જવા પામ્યો છે. એને લઈને ખેડૂત પણ આ વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યો છે.
હવે અત્યારની ખેડૂતો માટેની પરિસ્થિતિ બહુ ખરાબ છે. ખેડૂતે આ ખેતર અમે તૈયાર કરીને બેઠા બેઠા છીએ, બિયારણોનો દવાઓના પટ આપીને તૈયાર કરીને બેઠા છીએ. એક બાજુ આ ભૂંડની વ્યવસ્થા પણ કરી છે તાર લગાવીને, પણ છતાં આગાહીકારો બધા વરસાદની આગાહી આલી છે, પણ તે છતાંય પણ વરસાદ પડ્યો નથી. હવે ખેડૂતો બિચારા વાટ જોઈને બેઠા છે, અધ્ધર હાથ જોઈ જોઈને જોવું છે કે ક્યારે આવે, ક્યારે આવે. વરસાદ પડતો નથી. 20 તારીખે જ્યારે વરસાદ આવવાનો હતો, 15 તારીખ આવવાનો હતો, 20 તારીખ આવવાનો હતો, એ વરસાદ આવ્યો નહીં. અને અત્યારે આજે તઈ 27, 26 તારીખ, 27 તારીખ થવા આવી, તે થતો વરસાદ આવતો નથી અને ખેડૂતોને હાલ બેહાલ થવા મળ્યા છે. જો વરસાદ નહીં આવે તો ખેડૂતોને રોવાનો વાર આવશે.
એક તરફ ચોમાસાની સિઝનમાં ખેડૂતોએ વાવેતરની શરૂઆત કરી છે, પરંતુ જે ખેડૂતોની પાસે કૂવામાં વિશાળ પ્રમાણમાં પાણી છે તેમણે કપાસ અને મગફળીનું વાવેતર શરૂ કર્યું છે. ખેડૂતો કુદરતની ઉપર આશા રાખીને બેઠા છે, તો બીજી બાજુ બિયારણ, દવાઓ, ખાતર અને મજૂરીનો ભાવ પણ હવે આસમાને પહોંચ્યો છે. એને કારણે ખેડૂતોને મોટો નુકસાન થવાની સંભાવના વર્તાઈ રહી છે. જો આગામી 2-3 દિવસમાં વરસાદ ન આવે તો આ ખેડૂતોનું વાવેતર નિષ્ફળ જાય તેવી પણ ભીતિ ખેડૂતોએ વ્યક્ત કરી છે.
ચાલુ વર્ષે, આ વર્ષે જે ચાલુ છે એમાં વરસાદ હવામાન ખાતાવાળા કહે કે વરસાદ 14મી તારીખને આ બધું આવી જશે અને વરસાદ આવ્યો ના. <clears throat> તેમ છતાંય જો બોરોમાં મારે જે પાણી હતું એ પાણીથી અમે થોડું થોડું મગફળીનું ગાળવી અને મગફળીઓ ઉગાડી છે અને અમે બળી છે મગફળીઓ અને રાત્રે ભૂંડો અને રોજ વિતારી છે અને વરસાદ આવે તો સારું છે, નકર પાક નિષ્ફળ જશે.
કેવી પરિસ્થિતિ છે વરસાદની આવે?
વરસાદ ના આવે તો પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિ, ખેડૂતોને બહુ કાઠું પડે. બિયારણ અત્યારે 2500થી 3000 રૂપિયા મગફળીનું છે અને જો એ પડે તો અને ડબલ પાછું વાવવાનું થાય તો કેટલા 6000 રૂપિયા પડે, એટલે 20 કિલોના 6000 રૂપિયા, તો વીઘામાંની તો 20 મણ, 20 મણ કે 25 મણ મગફળી થાય, એનો બીજો ખર્ચો ગણો તો કશું મળે જ ના.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.